Sikhse Gujaratમાં તમારું સ્વાગત છે. દોસ્તો, જો તમે એક નવા યુટ્યુબર છો, તમારી ચેનલ તમે ચાલુ કરી છે, એક નવી યુટ્યુબ ચેનલ, તો તમે જ્યારે પણ વિડીયો અપલોડ કરતા હશો તો તમારા મનની અંદર કન્ફ્યુઝન હશે. જ્યારે પણ વિડીયો નવો અપલોડ કરીએ તો કયો ઓપ્શન સિલેક્ટ કરવો, પબ્લિક સિલેક્ટ કરવું, unlisted કરવું કે પ્રાઇવેટમાં વિડીયો રાખવો, તો એ વિશે હું સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપવાનો છું. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો યુટ્યુબને લગતી ટિપ્સ એન્ડ ટ્રિક્સ મેળવવા માટે. તો દોસ્તો, સૌપ્રથમ વાત કરીએ કે જ્યારે પણ નવો વિડીયો તમે અપલોડ કરો છો તો આ ત્રણ ઓપ્શન તમને જોવા મળતા હોય છે. ત્રણ ઓપ્શનમાંથી કયો ઓપ્શન સિલેક્ટ કરવો વિડીયો અપલોડ કરતી વખતે, એ પહેલાં હું તમને એ માહિતી અહીંયા આપી દઉં કે આ ત્રણેય ઓપ્શનનો મતલબ શું થાય છે. તો એ ત્રણ ઓપ્શનની વાત કરીએ, પબ્લિક, unlisted અને પ્રાઇવેટ. પબ્લિકનો મતલબ થાય છે કે જ્યારે પણ તમે વિડીયો અપલોડ કરશો તો ડાયરેક્ટ સર્ચ એન્જિનની અંદર જશે, યુટ્યુબના અલ્ગોરિધમ કેચ કરશે, તમારો ડાયરેક્ટ વિડીયો અહીંયા પબ્લિક સુધી પહોંચી જશે. એટલે પબ્લિકના સર્ચ જ્યારે કરશે તો સર્ચ એન્જિનની અંદર તમારો વિડીયો અહીંયા સર્ચ અહીંયા આવી જશે. પણ અહીંયા પબ્લિક સિલેક્ટ કરતી વખતે તમે જ્યારે પણ તમારો વિડીયો અપલોડ કરો છો તો બરાબર તમારા વિડીયોની અંદર ટાઇટલ, ડિસ્ક્રિપ્શન અને હેશટેગ લાગેલા હોવા જોઈએ, જેથી તમારો વિડીયો સર્ચ એન્જિનની અંદર આવી શકે અને વ્યૂમાં પણ વધારો થઈ શકે અને રેન્કમાં તમારો વિડીયો આવે. એટલે જ્યારે પણ તમારે કમ્પ્લીટ વિડીયો અપલોડ કરો ત્યારે જ તમારે પબ્લિક કરવાનું રહેશે. હવે વાત કરીએ unlisted. Unlisted જ્યારે ક્યારે સિલેક્ટ કરવાનું હોય છે કે જ્યારે તમે વિડીયો અપલોડ કરતા હો છો તો અનલિસ્ટેડનો મતલબ થાય છે anyone with the link can view. તમે જો અનલિસ્ટેડમાં તમારો વિડીયો રાખો છો અને તમારા વિડીયોને શેર કરો છો લિંક, તો જ બીજી વ્યક્તિ એ વિડીયોને જોઈ શકે છે, ત્યાં સુધી એ વ્યક્તિ એ તમારા વિડીયોને નથી જોઈ શકતી. એટલે અનલિસ્ટેડનો મતલબ થાય છે તમે જો લિંક કોઈ તમારા વિડીયોની કોઈને શેર કરશો તો જ એ વિડીયો જોઈ શકશે. યુટ્યુબના સર્ચ એન્જિનમાં એ વિડીયો આવશે નહીં અને યુટ્યુબ પર તમે સર્ચ કરશો તો વિડીયો દેખાશે નહીં અને તમે જ વ્યૂ કરી શકશો વિડીયોને, અને જેને તમે શેર કરશો લિંક એ જ વ્યક્તિ એ વિડીયો જોઈ શકશે. એટલે અનલિસ્ટેડનો મતલબ શું થાય છે તમે સમજી ગયા હશો. તો હવે સવાલ થાય છે કે અનલિસ્ટેડમાં યુઝ ક્યારે કરવો? તો દોસ્તો, જો તમે જ્યારે પણ નવો વિડીયો અપલોડ કરો છો યુટ્યુબ પર તો વિડીયોની અંદર જો તમે ટાઇટલ, ડિસ્ક્રિપ્શનને હેશટેગ નાખ્યા નથી અને ડાયરેક્ટ જ તમારે વિડીયોને અપલોડ કરવાનો નથી. એટલે જ્યારે પણ તમે તમારા વિડીયોની અંદર ટાઇટલ, ડિસ્ક્રિપ્શનને હેશટેગ એન્ટર કરી દો છો, બધી જ માહિતી ભરી દો છો, ત્યારબાદ તમે અનલિસ્ટેડમાંથી વિડીયોને પબ્લિક પણ કરી શકો છો. એટલે એ ટાઈમ પર જ્યારે વિડીયો અપલોડિંગના ટાઈમ પર તમે વિડીયોને અનલિસ્ટેડમાં રાખી શકો છો, જેથી કોઈ વિડીયો અંદર સર્ચના અંદર ના જઈ શકે અને તમારે જે ટાઇટલ, ડિસ્ક્રિપ્શન કમ્પ્લીટ નખાઈ જાય તમારા વિડીયોની અંદર, ત્યારબાદ તમે અહીંયા અનલિસ્ટેડમાંથી પબ્લિક કરી શકો છો. હવે વાત કરીએ પ્રાઇવેટનો મતલબ શું થાય છે. પ્રાઇવેટનો મતલબ થાય છે only people you choose can view. તમે જે વ્યક્તિ અહીંયા સિલેક્ટ કરશો, પ્રાઇવેટમાં વિડીયોનો તમે ઓપ્શન સિલેક્ટ કરશો, તમે જે વ્યક્તિને સિલેક્ટ કરશો એ જ વ્યક્તિ આ વિડીયો જોઈ શકશે અને તમે માત્ર અહીંયા વિડીયોને જોઈ શકશો, બીજું કોઈ પણ વ્યક્તિ એ વિડીયોને નહીં જોઈ શકે. એટલે વિડીયો તમારો પ્રાઇવેટ રહેશે, તમારા થકી જ એ તમે જોઈ શકશો અને બીજાને તમે બતાવી શકશો. બાકી કોઈ પણ વ્યક્તિ અહીંયા સર્ચ એન્જિનની અંદર, યુટ્યુબના સર્ચ એન્જિનની અંદર પણ આ વિડીયો અહીંયા આવે નહીં જો તમે પ્રાઇવેટ ઓપ્શન સિલેક્ટ કરો છો. તો દોસ્તો, વાત કરીએ કે પબ્લિક, unlisted અને પ્રાઇવેટનો જે ઓપ્શનનો જે મતલબ છે એ તમે સમજી ગયા હશો. જો તમને હજુ પણ કોઈ કન્ફ્યુઝન હોય તો તમે મને કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરીને જણાવજો. અને જ્યારે પણ તમે વિડીયો અપલોડ કરો તો મેં તમને અહીંયા જેમ માહિતી આપી, જો તમારા વિડીયોની અંદર ટાઇટલ, ડિસ્ક્રિપ્શનને હેશટેગ લગાવતા થોડો તમને ટાઈમ લાગતો હોય થોડો તમને સમય લાગતો હોય તો તમે unlisted તમે પહેલાં વિડીયો કરી શકો છો, ત્યારબાદ તમે અનલિસ્ટેડમાંથી તમારા વિડીયોને પબ્લિક કરીને સર્ચ એન્જિનની અંદર તમારા વિડીયોને લાવી શકો છો. તો આ રીતે આ ત્રણેય ઓપ્શનનો જે મતલબ થાય છે એ વિશે મેં તમને માહિતી આપી. આ માહિતી જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.